નિલકંઠ વિદ્યાપીઠ તળાજા ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સ્વદેશી અપનાવો, વિદેશી હટાવો થીમ અંતર્ગત કરવામાં આવી. અષ્ટાંગ આયુર્વેદ ધામ તળાજાના વૈદ મહેન્દ્રસિંહ વી સરવૈયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે બજરંગ દળના ભાવનગર જિલ્લાના સંયોજક ગીગુભાઈ ભમર તેમજ જિલ્લા સાપ્તાહિક પ્રમુખ રાહુલભાઈ ગોસાઈ ઉપસ્થિત રહ્યા હતા. વૈદ મહેન્દ્રસિંહ સરવૈયાએ પોતાની આગવી શૈલીમાં સ્વદેશી અપનાવો તેમજ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી વિશે તેમજ ખરેખર આઝાદ ભારત ક્યારે ગણાય વિશેની વાતો બાળકોને પોતાના વક્તવ્યમાં જણાવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત પરેડ યોજી હતી તેમજ સ્વદેશી નાટકો તેમજ દેશભક્તિના ગીતો પર નૃત્ય રજૂ કરી સમગ્ર તળાજાવાસીઓને માર્ગસૂચન કર્યું હતું. સ્વદેશી અપનાવો, ભારત બચાવો અંતર્ગત રાષ્ટ્ર નવનિર્માણનો શુદ્ધ હેતુ રજૂ કર્યો હતો, જે અંતર્ગત શાળાના 1100 બાળકોએ સ્વદેશી અપનાવવાના હેતુ સાથે શપથ ગ્રહણ પણ કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાપીઠના સંચાલકો ડોક્ટર દલપતભાઈ ડી કાતરિયા અને રૈવતસિંહ પી સરવૈયાના માર્ગદર્શન હેઠળ વિદ્યાપીઠ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી.
પાવરફુલ, પણ આપણે દેશની અંદર આપણે આર્મીની જેમ કામ કરવું પડશે. દરેક લોકોને શાસ્ત્રનું નોલેજ હોવું જોઈએ ને એટલું જ શસ્ત્રનું પણ નોલેજ હોવું જોઈએ. આપણા ગુરુકુળ પદ્ધતિમાં શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનું નોલેજ એક સાથે આપવામાં આવતું જ્ઞાન. એટલે દરેકને લાઠી ચલાવતા આવડવું જોઈએ, તલવાર ચલાવતા આવડવું જોઈએ, બંદૂક ચલાવતા પણ આવડવું જોઈએ, સાથે સાથે રામાયણ, મહાભારત, ગીતા અને એજ્યુકેશન પણ આપણું એટલું જ પાવરફુલ હોવું જોઈએ. એક કામ. નંબર 2, બીજું કામ, કારણ કે શારીરિક રીતે તમે સક્ષમ નહીં હોય તો માનસિક રીતે સક્ષમ બની શકશો નહીં. મેન્ટલી સક્ષમ બનવા માટે, એજ્યુકેશનમાં આગળ વધવા માટે કમસે કમ 24 કલાકમાંથી 24 મિનિટ, સાતમા ધોરણથી આ રેગ્યુલર કરું છું અને એના અનુભવના આધારે કહું છું કે તમે 24 કલાકમાંથી 24 મિનિટ રેગ્યુલર પ્રાણાયામ કરશો એટલે તમારી પ્રાણ શક્તિ વચ્ચે. માણસ અત્યારે અહીં બધા વિદ્યાર્થી બેઠા ને અહીં બેઠા છે, પણ અમુકનું મન ભાગી જશે. સાહેબ લેક્ચર ચાલુ કરશે એટલે મન બીજે ભાગી જશે. શા માટે? કોન્સન્ટ્રેશન પાવર નથી. કોન્સન્ટ્રેશન પાવર વધારવા માટે ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુર્મોક્ષીયમામૃતાત. એટલે કે કોન્સન્ટ્રેશન પાવર વધારવા માટે ત્રણ અંબિકા એટલે ઈડા, પિંગલા અને સુષુમ્ના. તમે જે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો છો, કાલથી પ્રયોગ ચાલુ કરો, તમારી મેમરી ડબલ વધશે. માણસના મનમાં પોતાનો કંટ્રોલ રાખવા માટેની બે શક્તિ છે.